જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મહામાસનું મહાત્મ્ય, આ મહિનામાં આવતા વ્રત તહેવારો તેમજ આ મહિનામાં કરાતું માઘ સ્નાનનું મહાત્મ્ય જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, આપણા ધર્મ ગ્રંથોમાં મહામાસને ઉત્તમ ફળ આપનારો મહિનો ગણાવ્યો છે. આ મહિનામાં કરાતું માઘ સ્નાનનું ખૂબ મહાત્મ્ય છે. આથી આ મહિનાને માઘ માસ પણ કહેવાય છે. આ મહિનો ઉત્તમ ફળ આપનારો ગણાવ્યો છે અને કહ્યું છે કે માઘ માસના તમામ દિવસો તહેવાર છે. ભગવાનનો પ્રેમ અને તેમની કૃપા પ્રાપ્ત કરવાનો માસ એટલે માઘ માસ. આ મહિનો ભગવાન શિવને તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. આથી જેટલી બને તેટલી આ મહિનામાં ભગવાન શિવ અને શ્રી હરિ વિષ્ણુની ભક્તિ કરવી. પદ્મપુરાણ, મત્સ્ય પુરાણ, નિર્ણય સિંધુ વગેરે ગ્રંથોમાં મહામાસનો ખૂબ મહિમા ગવાયો છે. આ માસ સ્નાન, દાન, પુણ્ય કરવા માટેનો ઉત્તમ તથા પવિત્ર માસ છે. આ માસમાં કરેલા દાન, પુણ્ય તથા સ્નાન એ અક્ષય ફળ પ્રદાન કરે છે. પવિત્ર એવા મહામાસની વિશેષતા એ છે કે પૃથ્વી પર જ્યાં જ્યાં જળ છે તે દરેક જળ ગંગાજળ સમાન હોય છે. આ મહિનાની દરેક તિથિ એક તહેવાર સમાન હોય છે. સતયુગમાં તપસ્યા શ્રેષ્ઠ ગણાય છે, ત્રેતાયુગમાં જ્ઞાન શ્રેષ્ઠ ગણાય છે, દ્વાપર યુગમાં ભગવાનની ઉપાસના શ્રેષ્ઠ ગણાય છે. આ કળયુગમાં દાન શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પરંતુ આ તમામ યુગોમાં માઘ સ્નાનને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આથી આ મહિનામાં માઘ સ્નાન કરવાનો ખૂબ મહિમા છે. આથી જ આ મહિનાને માઘ માસ પણ કહેવાય છે. ભગવાન રામના પૂર્વજ એ રાજા દિલીપ, જેણે ઋષિ વશિષ્ઠના ચરણોમાં પ્રાર્થના કરીને કહ્યું કે હે ઋષિ શ્રેષ્ઠ, શ્રેષ્ઠ જીવન, શ્રેષ્ઠ સુખ, ઉત્તમ પુણ્ય તેમજ ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા મને સુખાકારી જીવન જીવવાનો, સારું આરોગ્ય પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવો. ત્યારે વશિષ્ઠે કહ્યું, હે રાજન, જે લોકો માઘ મહિનામાં સૂર્યોદય પહેલા સ્નાન કરે છે તે મનુષ્ય તેમના પાપ, રોગ, કષ્ટ, દુઃખ દૂર થવાનું પુણ્ય પ્રાપ્ત કરે છે. માઘ મહિનામાં સ્નાન કરનારને યજ્ઞ યાગનું દાન કરવાથી સ્વર્ગ મળે છે. મિત્રો, આથી જ જો તમારે યજ્ઞો, તીર્થો, વ્રતો કર્યા વગર જ ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવી હોય, જીવનમાં આવતા દુઃખ, દારિદ્ર્ય, રોગ આદિને નષ્ટ કરવા હોય તો આ મહિનામાં એટલે કે માઘ માસમાં નિત્ય પ્રાતઃકાળે સૂર્યોદય થાય એ પહેલા ઉઠી જવું. માટલામાં ભરેલું જળ, જેના પર આખી રાત ચંદ્રમાના કિરણોની વર્ષા થઈ હોય એ શીતળ જળથી સ્નાન કરવું. આ સ્નાનને માઘ સ્નાન કહેવાય છે. આ સ્નાનનું ખૂબ મહાત્મ્ય છે. આપણા ઋષિ મુનિઓએ ઈશ્વરનો સાક્ષાત્કાર કરવા માઘ સ્નાન કરતા. આથી આ માસમાં માઘ સ્નાન કરવાથી ઈશ્વરના સાક્ષાત્કારની પ્રાપ્તિ થાય છે.
જે વ્યક્તિ માઘ મહિનાની છેલ્લી ત્રણ તિથિમાં ભાગવદ્ ગીતા, શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ વાંચે છે કે સાંભળે છે તે ખૂબ જ પુણ્યશાળી બને છે. તેના ભાગ્યની વૃદ્ધિ થાય છે. આ માસમાં સ્નાન, દાન, તપ, હોમ, હવન અને ઉપવાસ કરવાથી ભયંકર એવા ભયંકર પાપનો નાશ થાય છે. આ મહિનામાં તલનું પણ વિશેષ મહત્વ છે. આ મહિનામાં તલના છ પ્રકારે ઉપયોગ કરવાનું વિધાન છે. તલના તેલનું માલિશ, તલ મિશ્રિત પાણીથી સ્નાન કરવું, તલથી તર્પણ કે અધર્ય કરવું, તલનું દાન કરવું, તલ નાખીને બનાવેલું ભોજન કરવું વગેરે. પરંતુ રાત્રિના સમયે તલના તેલથી કે તલ નાખીને બનાવેલું ભોજન તથા મૂળા ન ખાવા, આવું વિધાન શાસ્ત્રોમાં કહેલું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ મહિનામાં એક સમય ભોજન કરવાથી વ્યક્તિને બીજા જન્મમાં શ્રીમંત પરિવારમાં જન્મ મળે છે. આ મહિનામાં ઠંડીનું પ્રમાણ ધીમે ધીમે ઘટતું જાય છે અને ગરમીનું પ્રમાણ ધીમે ધીમે વધતું જાય છે. આથી જે વ્યક્તિ આ મહિનામાં એક સમયે ભોજન લે છે તેની સત્વ ગુણવત્તામાં વધારો થાય છે. મહા મહિનાની શુક્લ પક્ષની છેલ્લી ત્રણ તિથિ એટલે કે ત્રયોદશીથી પૂર્ણિમા સુધી ખૂબ જ પવિત્ર અને શુભ છે. આથી જે વ્યક્તિ આખો મહા મહિનો બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર સ્નાન, ઉપવાસ કે નિયમો વગેરે કરવામાં સમર્થ નથી તે લોકો આ ત્રણ તિથિ દરમિયાન સ્નાન, ઉપવાસ કે નિયમોનું પાલન કરે તો આખો માઘ માસ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ મહિનામાં જેટલી શ્રદ્ધાથી સ્નાન અને દાન કરે છે તેને તેનું અનેક જન્મ જન્માંતરનું સુખદ ફળ મળ્યા કરે છે. આ માસની દરેક પવિત્ર તિથિ એટલે કે પ્રતિપદા, ત્રીજ, પંચમી, સપ્તમી, નવમી, એકાદશી, ત્રયોદશી, પૂર્ણિમા તથા અમાવસ્યા, આ દરેક તિથિએ સ્નાન દાન કરવાનું મહાત્મ્ય છે. આથી મહામાસના દરેક દિવસને તહેવાર ગણાવ્યો છે. મહામહિનાના પ્રારંભથી જ માઘ નવરાત્રીનો પ્રારંભ થાય છે. નવ દિવસ ચાલતી આ નવરાત્રીને Gupt Navratri કહેવાય છે. આ નવ દિવસ માં નવ દુર્ગાની સાત્વિક અને તાંત્રિક પૂજા કરવાથી દસ મહાવિદ્યા સિદ્ધ થાય છે. આ નવ દિવસ દુર્ગા સપ્તશતીનો પાઠ કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહામાસની સુદ પક્ષની ચતુર્થી તિથિએ વિનાયક ચતુર્થીનું વ્રત આવે છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરી તલના લાડુનો નૈવેદ્ય ધરાવાય છે. વિનાયક ચતુર્થીનું આ વ્રત કરવાથી જીવનમાં આવતા દુઃખ, દર્દ, સંકટ આદિ વ્યાધિનો નાશ થઈ જીવનમાં સુખ, સમૃદ્ધિ, પ્રગતિનો વાસ થાય છે. મહામાસની સુદ પક્ષની પંચમી તિથિ એ વસંત પંચમીનો તહેવાર આવે છે. વસંત પંચમી એટલે જ્ઞાન અને વિદ્યાનું પંચામૃત. આ દિવસે જ્ઞાન અને વિદ્યાની દેવી મા સરસ્વતીની પૂજા કરાય છે.
માં સરસ્વતીની પૂજા આરાધના કરવાથી વિદ્યાર્થીને વિદ્યા અને કલામાં સંકળાયેલા કલાકારને કલામાં સિદ્ધિ હાંસલ થાય છે, નિપુણતા પ્રાપ્ત થાય છે. મહામાસની સુદ પક્ષની સપ્તમી તિથિ એ નર્મદા જયંતિ ઉજવાય છે. તેમજ અચલા સપ્તમી આવે છે. આ સપ્તમીએ સૂર્યોદય પહેલા સ્નાન કરી એકટાણું કે ઉપવાસ કરવાથી પાપ, ગરીબી, રોગનો નાશ થઈ સુખ, સૌભાગ્ય, રૂપ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે. તેમજ અષ્ટમી તિથિએ મા ખોડિયાર જયંતિ આવે છે. આ દિવસે મા ખોડિયારની વિશેષ પૂજા અર્ચના કરી લાપસીના નૈવેદ્ય ધરાવાય છે. તેમજ નવમી તિથિએ magha Navratri સમાપ્ત થાય છે. આ દિવસે નવરાત્રી દરમિયાન કરેલી પૂજાનું ઉત્થાપન તેમજ કન્યા ભોજન કરાવાય છે. મહામાસની સુદ પક્ષની એકાદશી તિથિ એટલે જયા એકાદશી આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરી શેરડી ધરાવાય છે. મહામાસની ત્રયોદશીની તિથિએ વિશ્વકર્મા જયંતિ મનાવાય છે. વિશ્વકર્મા એ વિશ્વના પ્રથમ આર્કિટેક્ટ અને એન્જિનિયર માનવામાં આવે છે. આથી આ દિવસે ઉદ્યોગો, કારખાનાઓમાં તમામ પ્રકારના મશીનરીની તથા વિશ્વકર્માની પૂજા કરવામાં આવે છે. માઘ માસની પૂર્ણિમા એટલે માઘી પૂર્ણિમા. આ દિવસે સ્નાન દાન કરાય છે. તેમજ આ દિવસે માઘ સ્નાન સમાપ્ત થાય છે. તેમજ માઘ માસના કૃષ્ણ પક્ષમાં શ્રી મોઢેરા માતાનું પ્રાગટ્ય ઉત્સવ, સંકષ્ટી ચતુર્થી, યશોદા માતા જયંતિ, શ્રી જાનકી અષ્ટમી, વિજયા એકાદશી તેમજ મહામાસની કૃષ્ણ પક્ષની તેરસની તિથિએ મહાશિવરાત્રિ મનાવાય છે. આ દિવસે ભગવાન શિવની ચાર પ્રહરની પૂજા ભાંગ, ધતુરો, બીલીપત્ર, દૂધ વગેરેથી કરાય છે. આ દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન શિવની આરાધના કરાય છે. આ રીતે માઘ માસની દરેક તિથિ ઉત્સવ બની જાય છે. જે કોઈ મનુષ્ય આ માસ દરમિયાન વિષ્ણુ ભક્તિ કરે અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મહામંત્રનું લઘુ અનુષ્ઠાન કરે તો તેને તેના મૃત્યુ પછી દેવતાઓના ચોવીસ હજાર વર્ષ સુધી વૈકુંઠમાં રહેવાનો અવસર પ્રાપ્ત થાય છે. અપાર પુણ્ય મળે છે. બીજા અનેક જન્મો સુધી તેનું ફળ મળે તેવો અપાર પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું મહા મહિનાનું મહાત્મ્ય, આ મહિનામાં આવતા પવિત્ર વાર તહેવારો તેમજ માઘ સ્નાનનું મહાત્મ્ય અને તેની સુંદર કથા, જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.